શિક્ષણ વિભાગ બાદ હવે આરોગ્ય વિભાગના કર્મચારીઓ વિદેશમાં જલસા કરતા હોવાનો ખુલાસો થયો છે. જી હા, banaskantha જિલ્લાના બે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ઓફિસર ચાલુ પગારે વિદેશમાં હોવાનો ખુલાસો થયો છે. કાંકરેજના કાકર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના હાર્દિક ડી સાવજ અને નવાવાસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના પ્રકાશ દેસાઈ વિદેશમાં હોવાનો ખુલાસો થયો છે. બંને આરોગ્ય કર્મચારીઓ મફતનો પગાર લેતા હોવાનો ખુલાસો થયો. જિલ્લા આરોગ્ય અધિકારી ભરત સોલંકીના સરપ્રાઇઝ ચેકિંગમાં ખુલાસો થયો છે. જિલ્લા આરોગ્ય અધિકારીએ 14 તાલુકાના હેલ્થ ઓફિસરને તાકીદ નોટિસ આપી છે. સીએચસી, પીએચસી કે સબ સેન્ટરમાં કોઈ કર્મચારી રજા પર હોય તો તાત્કાલિક જિલ્લામાં રિપોર્ટ કરવા માટેનું સૂચન કરાયું. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા અલ્કેશ પાસેથી. અલ્કેશ, જ્યાં ભૂતિયા શિક્ષકો સામે આવ્યા ત્યારબાદ હવે આરોગ્ય વિભાગમાં પણ એ જ પ્રકારની પરિસ્થિતિ. બે ઓફિસર એક તરફ સરકારનો પગાર ખાઈ રહ્યા છે અને બીજી તરફ વિદેશમાં જલસા ઉડાવી રહ્યા છે.
વત્સલ, જિલ્લામાં શિક્ષકો બાદ હવે આરોગ્ય કર્મચારીઓ પણ વિદેશમાં હોવાનું સામે આવ્યું છે. જિલ્લાના બે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના લેબ ટેકનિશિયન ચાલુ પગારે વિદેશમાં હોવાનો ઘટસ્ફોટ છે તે થયો છે. કાંકરેજના કાકર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના હાર્દિક સાવજ અને નવાવાસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના પ્રકાશ દેસાઈ વિદેશમાં હોવાનું સામે આવ્યું છે. આ બંને આરોગ્ય કર્મચારીઓ છે તે વગર રજાએ ઘરે રહ્યા છે અને પગાર પણ તેમનો ચાલુ હોય છે તેવી પ્રકારની માહિતી તે સામે આવી છે, જેને લઈને જિલ્લા આરોગ્ય વિભાગે તપાસ હાથ ધરી છે. જોકે નવાવાસના કર્મચારી પ્રકાશ દેસાઈ સ્વૈચ્છિક રાજીનામું આપી દીધું હતું, પરંતુ તેમનું રાજીનામું ન સ્વીકારતા તેમના પગાર ચાલુ હોવાનું સામે આવ્યું છે. જિલ્લા આરોગ્ય અધિકારીએ 14 તાલુકા હેલ્થ કચેરીને તાકીદ નોટિસ ફટકારી છે. જિલ્લામાં કોઈ પણ પીએચસી, સીએચસી કે સબ સેન્ટરમાં કર્મચારી રજા પર જણાય તો તાત્કાલિક જિલ્લાને રિપોર્ટ કરવાની પણ સૂચન કર્યું છે. જિલ્લા આરોગ્ય અધિકારી ભરત સોલંકીના સરપ્રાઇઝ ચેકિંગમાં આ તમામ હકીકતો બહાર આવી છે ને જેને લઈને આરોગ્ય વિભાગ વધુ તપાસ હાથ ધરી રહી છે. વત્સલ.
બિલકુલ બિલકુલ અલ્કેશ, માહિતી બદલ આભાર. તો તમે જોયું કે શિક્ષણ વિભાગમાં તો શિક્ષકો ચાલુ પગારે વિદેશમાં ફરી રહ્યા છે, ક્યાંક પોતાનું કામ કરી રહ્યા છે, ક્યાંક પોતાની જગ્યાએ બીજા વ્યક્તિને શિક્ષક તરીકે મોકલી રહ્યા છે. તો હવે આરોગ્ય વિભાગમાં પણ એ જ પ્રકારની પરિસ્થિતિ છે. Banaskantha માં જ્યારે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું તો આ ખુલાસો થયો છે. હવે સૌથી મોટી વાત એ છે કે બીજા કયા કયા વિભાગમાં આ પ્રકારની પરિસ્થિતિ હશે, કયા કયા વિભાગમાં બીજા કર્મચારીઓ, ઓફિસરો આ પ્રકારે મફતનો પગાર ખાતા હશે. હવે વાત કરીશું તબીબના હડતાળની બીજા દિવસની.